જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક મસ્ત વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે મસ્ત મસ્ત નજારો બતાવવાનો છું. વાગી ગયા છે 6:30 સાંજના અને આપ જોઈ શકો છો પાછળ મસ્ત નજારો છે. સાંજ પડવાનો નજારો બહુ જોરદાર હોય છે. અને તમને મિત્રો દેખાતું હશે પાછળ મોર છે એક. તો ચાલો તમને ઝૂમ કરીને બેક કેમેરાથી બતાવું. તો જુઓ સામે છે મોર, જો મસ્ત મજાનો મોર છે. તો મિત્રો આપ જોઈ શકો છો મસ્ત મજાનો મોર છે. અને હું અત્યારે વિડીયો શૂટ કરવા ખેતરમાં આવી ગયો છું અને આ છે જીઓનું ટાવર, જેથી મારા મોબાઈલમાં ટાવરનો ઇસ્યુ આવે જ નહીં. તો મિત્રો બહુ મસ્ત મજાનો નજારો હોય છે સીમ વિસ્તારમાં. અને એક મસ્ત મજાનું તમને એક ફૂલ બતાવું. તો જો હું મિત્રો જોરદાર ફૂલ છે, જો મિત્રો મસ્ત મજાના આવા ફૂલ હોય છે અને જોરદાર જોરદાર નજારો હોય છે. તો મિત્રો હવે આપણે જઈએ સામે મોર જોડે. તો જોઈએ આપણે મોર જતો રહે છે કે પછી એને ઊભો રહે છે. તો મિત્રો ચાલો આપણે જઈએ. હવે મોરે તો હેડવાની તૈયારી કરી છે, આપ જોઈ શકો છો. મને જોયો એટલે મોરે દોટે દોટ મૂકી દીધી. તો મિત્રો મોર તો ગતો રહ્યો, કેમ કે મોર કેવો હોય છે ખબર? મોર આપણને જોવે ને એટલે મોર ફટાફટ જતો રહે. મોરને એવું લાગે કે આ તો મને મારવા આવે છે કાં તો આવું કંઈક, એને બીક લાગે એટલા માટે મોર જતો રહે. પણ આપણે દોણા બોણા એવું કશુંક નાખીએ ને આમ આમ કરી તો ફટાફટ હોમો આવી જાય. તો મિત્રો અત્યારે તો દોણા બોણા હું લાવે નહીં એટલે મોર તો અત્યારે આવે નહીં. તો ચાલો મસ્ત મજાનો નજારો બતાવું. આપ જોઈ શકો છો જોરદાર નજારો છે. અને આ છે ને આની પાછળ મારું ઘર છે અને જોરદાર નજારો છે, આપ જોઈ શકો છો. આ ખેતર હમણાં જ ખેડીને ગયા અને આ ખેતરમાં હવે કશુંક વાવશે, શું વાવે આપણને ખબર નહીં, કેમ કે આપણે તો ખાલી વિડીયો જ બનાવવાના છે, આપણે એવા બધામાં ધ્યાન આપતા નહીં. અને પહેલી વાત એ કે આપણને ખેતીના કામમાં કશી ખબર પડે નહીં, કેમ કે આપણું મગજ તો વિડીયોમાં જ ચાલતું હોય. એટલે મિત્રો આપણી સોચ, એટલે મિત્રો મારું મગજ તો વિડીયોમાં જ ચાલતું હોય એટલે આપણે ખેતીની તો ખબર પડતી નહીં. રહું છું સીમ વિસ્તારમાં પણ મને ખેતીની કશી ખબર પડતી નહીં. તો મિત્રો વાંદરા પણ આવી ગયા છે, આપ જોઈ શકો છો ઉપર વાંદરા પણ આવી ગયા છે. લગભગ અહીંયા આગળ દેખાતા હશે, જો અહીંયા આગળ એક વાંદરો બેઠો છે. તો મિત્રો છે ને આ તો સાંજ પડે ને એટલે મારા ઘેર વાંદરા પણ આવી જાય, બધું એવું બધું આવતું જ રહે છે. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ ઘેર, અહીં રહીને ઘેર જવાનું છે ઝાડીઓમાં રહીને. તો ચાલો આજે હું તમને ઝાડીઓમાં રહીને મારા ઘેર લઈ જાઉં. જો મિત્રો જો જે છે ને જંગલ જેવું બીક લાગે એવું છે ને, ઓહો જો મિત્રો, આ જગ્યાએ મારો પગ લપસી ગયો. તો ચલો આવી ગયા આપણે મારા ઘર પાછળ. તો મિત્રો આપ જોઈ શકો છો ઘર પાછળ આવી ગયો હું. અને ઉપર વાંદરું છે જો. ઓહો, કેમેરો આપણો હલકો પડે છે એટલે ઝૂમ નહીં થતું, મોબાઈલ આપણો હલકો પડે છે. આ છે આપણો ખાટલો, પેલો નવો ખાટલો મેં ભર્યો હતો ને એ. આ છે આપણી મારી સાયકલ. અને હા જો બુડિયો ગતો રહ્યો. હા જો ગયો ને ઉપર ઉપર બુડિયો ગતો રહ્યો. તો ચાલો મિત્રો, હું તમને એક મસ્ત બુડિયો બતાવું. હું ઉપર કુદાકૂદ કરીને ગતો રહ્યો. ચાલો આપણે હવે જઈએ સામે નહેરે જવાનું છે. અને આજે તો મેં બધું સાફ સફાઈ પણ મસ્ત કરી છે. તો ચાલો બતાવું તમને. તો જો મિત્રો, આ રસ્તો છે આપણા ઘરની બહાર જવાનો અને આ છે મારું ઘર. અહીં રહીને સીધું આપણે ઘરની બહાર નીકળાય. અને મિત્રો આજે તો મેં છે ને થોડીક સાફ સફાઈ પણ કરી દીધી છે, કેમ કે બધા લોકો મને મળવા આવતા હોય છે ને, એટલે જો આ જગ્યા મસ્ત સાફ સફાઈ કરી દીધી છે. સાફ સફાઈ તો પહેલાં તો કરવી જ પડે, કેમ કે હવે સારા સારા લોકો મને મળવા આવવાના. તો હજુ તો છે ને કાલે હું બાટકીશ ને તો આ બધું મારે સાફ કરી દેવાનું છે. આજે તો આટલું સાફ કર્યું અને આ બધો રસ્તો સાફ કરી દીધો, કેમ કે અમારા લલિતભાઈની ગાડી આવી હતી અમદાવાદથી, તો આ જગ્યાએ આગળનું વ્હીલ ઉતરી ગયું હતું. પણ જો મિત્રો બગલા પણ મસ્ત મસ્ત જાય છે અને સાંજનો સમય થયો છે એટલે બહુ જોરદાર નજારો હોય છે. તો મિત્રો જો છે ને એકદમ નેચરલી નજારો, નહેરમાં પાણી જાય છે. અને જો નહેરમાં પાણી ઓછું થઈ ગયું, હમણાં તો હતું બધું બહુ પાણી. તો મિત્રો આ છે ને આ કિનારી દેખાય છે ને, એટલા લગીને હમણાં પાણી હતું, પણ પાણી ઓછું થઈ ગયું. અને આપ જોઈ શકો છો મસ્ત મજાનો નજારો છે. ઝૂમ કરીને બતાવું, ફાટી જશે. જો બગલું જાય છે મિત્રો, હોજનો સીમ વિસ્તારમાં સાંજનો સમય થાય ને એટલે મસ્ત મસ્ત નજારો થઈ જાય. એને ચકલીઓ બોલતી હોય, બધા બગલા જતા હોય છે. તો મિત્રો મારો ધ્યાન વિડીયોમાં નહીં, આ બધું જોવામાં ધ્યાન પડી ગયું છે. તો ચાલો આપણે હવે ઘેર જઈએ. તો મિત્રો જો આ રસ્તો છે આપણો ઘેર જવાનો. અને મિત્રો વિડીયો પર નવા હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હજુ તો મારે છે ને મમ્મી દાળ મૂકશે ને, આજે નાગપંચમ થઈ એટલે મમ્મી દાળ મૂકે છે, એટલે મારે હવે દાળનો વઘાર કરવાનો છે. પછી મમ્મીને થોડા ચોખા બોખા વેણી આલું. ચોખામાં તો વેણવાનું કશું નહીં, પણ થોડુંક નજર મારી લઈએ તો મમ્મીનું આંખે ઓછું દેખાય, કશુંક મય કશુંક પડ્યું હોય તો થોડુંક મમ્મીને ચોખા બોખા સાફ કરી આલું અને એવું બધું મારે હજુ તો મમ્મી જોડે બધું કામકાજ કરવાનું છે. તો મિત્રો, વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો મમ્મી ટામેટાં સમારે છે. તો ચાલો મમ્મી જોડે થોડીક આપણે વાતચીત કરીએ. મમ્મી, શું કરો?
ટોમેટો સબાર
મમ્મી ટોમેટા સમારા છે.
છે.
તો મિત્રો, મારી મમ્મી ટોમેટા સમારા છે, દાળ ભાત બનાવશે. થોડી હું પણ મમ્મીને હેલ્પ કરીશ, કેમ કે હવે અંધારું પડી જવાયું એટલે હવે મમ્મીને ખાટલામાં બેસવાનું અને મમ્મીએ દાળ તો વઘારી દીધી છે. હવે હું મમ્મી ટોમેટા સમારી લેશે ને એટલે હું દાળમાં નાખી દઈશ અને પછી ટોમેટો પણ ચડી જશે, એટલે પછી હું દાળનો વઘાર કરી દઈશ અને પછી ચોખા બોખા વેણીને ભાત બનાવી દઈશ અને પછી હું ને મારા મમ્મી બેવ જમી લઈશું.
દાળ વઘાર
તો મિત્રો, મારી ને મારી મમ્મીની મસ્ત જિંદગી છે.
ખાઈ લઈશું.
મમ્મી આવ્યા છે.
બે માં દીકરો ખાઈ લઈશું.
તો મિત્રો, જોતા રહેજો, વિડીયો પર બન્યા રહેજો. મમ્મીની આપણે વાતચીત સાંભળીએ. મમ્મી, આજે હું તને વઘાર કરી આલીશ.
હા,
હા
કરી આલજે બેટા. હો, મારો છોકરો ડાયો ડાયો હોય. કરી આલજે.
મમ્મી.
મારો ગોકલો તો દાળ અસલ વઘારે, ખા ખા કરીએ એવી બા રાહુલો.
તો મિત્રો, મને ખાવાનું તો બધું જ આવડે છે, કેમ કે મમ્મીને જ્યારથી આંખની તકલીફ થઈ છે ને ત્યારથી હું બધું ખાવાનું બનાવતા શીખી ગયો છું. કેમ કે આ તો કાયમનું કહેવાય, આપણે કાયમ કોઈ એમ કોઈને કહેવાય નહીં ને, એટલે હું બધું ખાવાનું બનાવતા શીખી ગયો છું અને એવું બનાવું ને કે હોટલમાં પણ ના મળે એવું બહુ જોરદાર બનાવતા એવી ભગવાને મને બુદ્ધિ આપી દીધી છે કે ઓલરાઉન્ડર,
હવાદાર બનાવે. સરસ મારો છોકરો બનાવે.
કોઈ કશું ના આવડે એવું નહીં, ઓલરાઉન્ડર છું હું. બધુંય કામ આપણને આવડે છે, બધી ભગવાને બધી બહુ બુદ્ધિ મને આપી છે, એટલા માટે તો હું વાયરલ થઈ ગયો છું. <laughs> કેમ કે મારી બુદ્ધિના લીધે જ હું અને તમારો સપોર્ટ, મારી મમ્મીના આશીર્વાદથી તો હું વાયરલ થઈ ગયો છું.
સરસ મારો રાહુલ ખાવા બનાવે હો. દાળે અસલ બનાવે, ભાતે સરસ ભભરો બનાવે અને મમ્મીને ખવડાવે પણ. આવો મારો ડાયો ડાયો છોકરો હે.
<laughs> તો ચાલો મિત્રો, હવે જો ઉપર ચકલી આવી ગઈ, આપ જોઈ શકો છો ઉપર ચકલી આવી ગઈ હતી, મારી નજર ઉપર જતી રહી. તો ચાલો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો ચાલો.